નમસ્કાર, આપ જોઈ રહ્યા છો p24 News Gujarat. Surat શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરી કરતો રીઢા વાહન ચોરને બે ચોરીના વાહનો સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ police commissioner Shri crime branch નાઓએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા તેમજ વાહન ચોરી કરનાર ઈસમોને પકડી પાડી મુદ્દામાલ કબજે કરવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને police inspector Shri crime branch નાઓની આગેવાનીમાં ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમના પોલીસ અધિકારી કર્મચારીઓ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે વર્કઆઉટ કરી રહેલ હતા. આ વર્કઆઉટ દરમિયાન ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે રીઢો વાહન ચોર રાકેશસિંહ ઉર્ફે મારવાડી બહાદુરસિંહ કવૈયાને એક કાળા તથા સિલ્વર કલરની ભૂરા પટ્ટાવાળી Passion Plus motorcycle number G J zero પાંચ એફ ડી જીરો ચાર પાંચ ચાર કિંમત રૂપિયા વીસ હજાર સાથે રાંદેર રોડ શીતલ સિનેમા પાસે રિવરફ્રન્ટ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપી વધુ પૂછપરછ કરતા તેણે સદર કાળા તથા સિલ્વર કલરની ભૂરા પટ્ટાવાળી Passion Plus motorcycle number G J zero પાંચ એફડી જીરો ચાર પાંચ ચાર તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સમયે પાંડેસરા જલારામ નગર સોસાયટીમાંથી તેની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરી પોતે હંકારતો હતો. આ ચોરી કરેલ મોટરસાયકલમાં પેટ્રોલ પૂરું થઈ જતા મજકૂર આરોપીએ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંડેસરા જલારામનગર સોસાયટીમાંથી બીજી કાળા તથા સિલ્વર કલરની લાલ પટ્ટાવાળી Passion Plus motorcycle number G J zero પાંચ ઈપી બાવીસ સાડત્રીસમાં પોતાની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરી લઈ ગયેલો. સદર મોટરસાયકલ મજકૂર આરોપી પોતે ઉપયોગ કરતો હતો. આ દરમિયાન સદર મોટરસાયકલમાં પણ પેટ્રોલ પૂરું થઈ જતા તે ચોરી કરેલ મોટરસાયકલ રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે બિનવારસી પાર્ક કરી દીધેલ હતી. સદર પેશન મોટરસાયકલ કિંમત રૂપિયા દસ હજારની રાંદેર રોડ જિલ્લાની બ્રિજ નીચે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર આરોપીને બંને ચોરી કરેલ મોટરસાયકલ તથા આરોપી પાંડેસરા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદારશ્રીને સોંપવા તાજવીજ કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો p24 News Gujarat.